નાગ દમન ભક્તવર કવિવર સાયાજી ઝુલાની પ્રસાદી દુહા 5 અને 6. તો ચલો શરૂઆત કરીએ છીએ દુહા 5 અને 6. દુહા 5. વિહોણે નવે નાથ જાગો વહેલા, દુઆ દોહીવા ઘેન ગોવાલ હેલા. જગાડે જશોદા જદુનાથ જાગો, મહી માટ ઘૂમે નવે નિત માગો. દુહાનો અર્થ, હે પ્રભુ, આ નૂતન પ્રભાતે જલ્દીથી જાગો, જુઓ ગોવાળોના ગોદાહનના શબ્દ થઈ રહ્યા છે. આ રીતે કૃષ્ણને જગાડતા માતા યશોદા કહે છે કે હે યદુપતિ જાગો, જુઓ વલોણા ચાલી રહ્યા છે, માટે તમે મારી પાસે માખણ માગો. હવે દુહા નંબર 6 જોઈએ. જીમાડે જીગે ભાવતા ભોગ જાણી, પરસે જશોદા જમો ચક્રપાણી. આરોગ્ય દાયે કિયા આચમાન, કપૂરી ગ્રહે પાન બીડા ક્રસત. હવે દુહા 6નો અર્થ જાણીએ. પુત્રને શું ભાવે છે એ જાણીને યશોદા ભાવતા ભોજન પીરસીને કહે છે કે હે કૃષ્ણ, હે કૃષ્ણ, તું જમી લે. ભોજન વડે તૃપ્ત થઈને કૃષ્ણે ચડું કરી કપૂરયુક્ત ત્રાંબલ લીધું. જો આ તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો. જય.